જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આપણે સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. આજે એમાં આપણે જાણીએ સત્સંગનું સ્વરૂપ. મદભક્તાઃ યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. ભગવાનની આ અમૃતવાણી છે, તેની પૃષ્ઠભૂમિમાં એક કથાનક છે. એક સમયની વાત છે, દેવકીમાના મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની આઠે પટરાણી ભેગી થઈ અને પ્રભુની બાળ લીલાઓના સંસ્મરણો સાંભળવા તેમને વિનંતી કરી. દેવકીજી કે, મેં કૃષ્ણને જન્મ તો આપ્યો, પરંતુ તેને ઉછેરવાનું સૌભાગ્ય મને સાંપડ્યું નથી. બાળકૃષ્ણની બાળ રમતોના આનંદનો લાવો તો નંદરાણી યશોદાને પ્રાપ્ત થયો છે, પરંતુ વ્રજની વ્રજાંગનાઓ દહીં વેચવા મથુરા આવતી ત્યારે તેમના મુખેથી મારા લાલાની અદ્ભુત લીલાઓના પ્રસંગો સાંભળી હું આનંદ પામતી. મારા એ સંસ્મરણો છે, હું જરૂરથી તમને કહીશ. પેલા દ્વાર બંધ કરો અને મારી આજ્ઞા વગર કોઈને પણ અંદર ન પ્રવેશવા દેતા. આમ કડક સૂચના છે એ આપો. આમ કહી બંધ છે દ્વારે માતા દેવકીએ પોતાની આઠેય પુત્ર વધુને આગળ શ્રી કૃષ્ણના બાળપણની સ્મૃતિઓ છે એ વાગોળવા માંડી. થોડા સમયમાં શ્રી કૃષ્ણ મોટાભાઈ બલરામ સાથે ત્યાં આવ્યા. દ્વાર પાડે માતાની આજ્ઞા વિશે તેમને કહેતા બંને ભાઈઓ છે એ તો બહાર ઊભા રહ્યા અને અંદર થતી વાતોનું એકાગ્ર ચિત્તે શ્રવણ કરવા લાગ્યા. ભગવાન પોતાના જ ગુણાનુવાદ છે એ સાંભળવામાં તલ્લીન છે. એટલામાં નારદજી નારાયણ નારાયણ કરતા ત્યાં આવ્યા અને સ્વયં ભગવાનને દ્વારની બહાર આમ ઊભા થઈ રહેલ જોઈ ની તો નવાઈ પામ્યા. શ્રી કૃષ્ણે પોતાના જ ગુણગાન સાંભળવાથી પ્રાપ્ત થતા આનંદ વિશે જણાવી અને નારદજીને ત્યાં આવવાનું પ્રયોજન પૂછ્યું. નારદજી કે, પ્રભુ, આપની જરૂર પડે તો આપને શોધવા ક્યાં તે પૂછવા હું આવ્યો હતો. ક્યાં તમને શોધવા એ કે હું પૂછવા આવ્યો હતો. અને પ્રભુએ ઉપરની અમૃતવાણી છે એ આ પ્રકારે ઉચ્ચારી.
જ્યાં ભગવાનનો ગુણાનુવાદ થતો હોય, ભગવદ કીર્તન ગવાતા હોય, ત્યાં પ્રભુ સ્વયં અચૂક પધારે છે. આ એક સનાતન સત્ય છે. માટે જ ભગવદ મંડળી થતી હોય, જ્યાં ભગવદ વાર્તા થતી હોય, ત્યાં શ્રીને બિરાજવાનું આસન છે એ બિછાવવાનો સિરસ્તો છે. તો ગોપીજનોએ ગોપી ગીતમાં ગાયું જ છે વૈષ્ણવો કે પ્રભુનું સ્વરૂપ જેમ અમૃતરૂપ છે તેમ પ્રભુની કથા છે એ પણ અમૃતરૂપ છે. માટે જ ભક્તો હંમેશા ભગવત કથાનું પાન કરવાની અભિલાષા અને આગ્રહ રાખતા હોય છે. એટલા જ માટે વૈષ્ણવો આપણે રોજ રાત્રિના પોણા દસ વાગ્યે યુટ્યુબ પર છે લાઈવ થઈ અને ભગવદ વાર્તા કરીએ છીએ. તો અવશ્ય રોજ રાત્રિના પોણા દસ વાગ્યે લાઈવ થજો, ભગવદ વાર્તા સાથે મળીને કરીશું. તો ભગવ પ્રભુ છે એ જ્યારે સાક્ષાત સ્વરૂપે પ્રભુ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે ત્યારે તો નિજ ભક્તોને પ્રત્યક્ષમાં ભજનાનંદનું દાન કરે છે, પરંતુ તેમની અનવતાર દશામાં પ્રભુ તેમના નામ દ્વારા ભક્તોને આનંદનું દાન કરે છે. તેથી શ્રીમદ ભાગવત, અન્ય ભગવદ વાર્તાઓ, અષ્ટસખાના કીર્તનો ઇત્યાદિ પ્રભુના નામ સ્વરૂપો છે, જે પ્રભુના રૂપ સ્વરૂપની માફક જ આનંદરૂપ હોય ભગવદ ભક્તોને અલૌકિક આનંદની અનુભૂતિ કરાવે છે. તો ઉપરોક્ત વાતની પુષ્ટિ શ્રી હરિરાયજીના પ્રસંગથી પણ થાય છે. શ્રી હરિરાયજીને નિત્ય સત્સંગ માટે ભારે આગ્રહ અને રોજ રાત્રે ભગવદ વાર્તા કરે અને સાંભળનારા વૈષ્ણવો પણ એકાગ્ર ચિત્તે સાંભળે. સમય, સ્થળ કે દેહનું ભાન ન રહે અને મોડી રાત્રે મંડળીમાંથી બહાર નીકળી અને વૈષ્ણવો પાછા રસ્તામાં ઊભા રહી અને સાંભળેલી વાતો હોય ને એનું અવગાહન કરે કે આજ તો વાર્તામાં આવું આવ્યું, આમાં આજ નારાયણદાસને આવું થયું, આજ ચાચા હરિવંશજી આમ કર્યું, આવી બધી વાર્તાઓ છે જે કરી હોય એનું વાગોળે, મનન ચિંતન કરે અને ધોળપત ઇત્યાદિ ગાય. તેથી ત્યાં બાજુમાં રહેનારા લોકો છે એ રાત્રે પોતાની ઊંઘમાં ખલેલ પડવાથી શ્રી હરિરાયજીને ફરિયાદ કરી અને તેમના વૈષ્ણવો દ્વારા થતા શોર બકોર રોકવા કીધું. તે આપશ્રીએ આ વિશે તપાસ કરવા ખાતરી આપી. તો નિત્ય નિયમ મુજબ બીજે દિવસે ભગવદ વાર્તામાંથી છૂટા પડી સૌ રસ્તા ઉપર આવી અને ધોળપદ છે એ ગાવા લાગ્યા. તે શ્રી હરિરાયજી ત્યાં તપાસ કરવા પધાર્યા તો આપને અદ્ભુત દર્શન થયા. હરિરાયજીને સ્વયં શ્રી ગોવર્ધનનાથજી તેઓને મધ્ય બિરાજીને આનંદ લઈ રહ્યા છે. આ હા હા, શું વાત છે! તો શ્રી હરિરાયજી આ જોઈને નતમસ્તક થઈ પડ્યા અને આપના મુખમાંથી શબ્દો સરી પડ્યા, હો વારો ઇન વલ્લભિયન પર, હું તો આ વલ્લભીયન પર કે આ વલ્લભના જે સેવકો છે, વલ્લભના દાસ છે, આ જે વૈષ્ણવજનો છે એના ઉપર તો હું વારી જાઉં. વાહ ભાઈ વાહ. તેઓ વૈષ્ણવો પણ છે ઓળઘોળ થઈ ગયા. અને વાર્તા સાહિત્યનું સંકલન કરનાર માલા તિલક રક્ષક શ્રી ગોકુલનાથજીનો પ્રસંગ પણ વૈષ્ણવો જાણીતો છે. રોજ રાતે ભગવદ વાર્તા કરવાનો તેમનો નિયમ હતો. અન્ય ગ્રંથો ઉપર શ્રી સુબોધિનીજીની કથા પણ પોતે નિત્ય કરતા. પછી ઘણા વૈષ્ણવો નિયમિત આ કથા સાંભળવા આવતા. એક દિવસ શ્રી ગોકુળનાથજી પણ એ સત્સંગમાં દામોદરદાસ હરસાનીજીના દિવ્ય ચરિત્રનું વિલેક્ષણ કરતા એવા તો ભાવ વિભોર થઈ ગયા કે તેમને સમયનું અનુસંધાન ન રહ્યું અને મધરાત થઈ ગઈ. તે દિવસ સુબોધિનીજીની કથા કહેવાતા એક વૈષ્ણવે વિનંતી કરી કે કૃપાનાથ, આજે કથા ન થઈ? શ્રી ગોકુલનાથજીએ મંદ સ્મિત કરતા કહ્યું, વૈષ્ણવ, આજે તો મેં કથાનું ફળ કહ્યું છે. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવો છે એના જીવન પ્રસંગો જ ફળરૂપ છે. તે કહેવાનું આપશ્રીનું તાત્પર્ય હતું. તો વૈષ્ણવો, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવોની વાર્તા પણ આપણે ભગવદ વાર્તામાં રોજે રોજ પોણા દસ વાગ્યે લાઈવ થઈને કરીએ છીએ, તો અવશ્ય પધારજો અને તેમના ચરિત્રોમાંથી ભગવદ રસનો આસ્વાદ મળે છે. ભગવદ સ્વરૂપની અનુભૂતિ કરી શકાય છે, ભગવદ આનંદની પ્રાપ્તિ થાય છે. તો પુષ્ટિ માર્ગમાં સત્સંગનું ખૂબ મહત્વ છે. સત્સંગ પ્રાપ્ત થવો એ જ ભગવત કૃપાનું સર્વોત્તમ લક્ષણ છે, કારણ કે પોતાની ઈચ્છાથી કે પ્રયત્ન દ્વારા સત્સંગ ઉપલબ્ધ થઈ શકતો નથી. પ્રભુ જ્યારે સ્વયં કૃપા કરે ત્યારે જ ભગવદીઓનો સંગ છે એ પ્રાપ્ત થઈ શકે છે. અને ભગવદીઓનો સંગ માત્ર ભવસાગરને તરવાનું મૂળ સાધન છે. કેમ કે ભગવદીય દ્વારા જ ભગવાન પ્રત્યેનો ભાવ છે એ હૃદયની અંદર છે એ ઉત્પન્ન થાય છે. જ્ઞાન પુસ્તકોમાંથી મળી શકે, પુસ્તકોમાંથી જ્ઞાન મળી રહે, પરંતુ ભગવદીઓના હૃદયની કોમળતાનો અનુભવ તો તેમના સંગથી જ પ્રાપ્ત થઈ શકે. વૈષ્ણવો માટે હંમેશા રોજે રોજ વૈષ્ણવો સાથે મળી અને ભગવદ વાર્તા કરવી, જેના દ્વારા ભગવદ સાનુભાવ છે એ સંભવ બને. માટે જ ભગવદીઓના મુખેથી ભગવદ વાર્તા શ્રવણ કરવાનું વિશેષ મહત્વ છે. અને વૈષ્ણવો આપ બધા તો છો, યુટ્યુબ પર જ્યારે લાઈવ અમે થઈએ છીએ રોજે રોજ પોણા દસ વાગ્યે ભગવદ વાર્તામાં, ત્યારે તમે બધા ઉપસ્થિત થઈ જ જાઓ છો. તો આપ તો મહા ભાગ્યવાન છો અને તમે બધા છે શ્રવણ કરો છો. તો વૈષ્ણવો, ખરેખર તમારા બધા પર પ્રભુની કૃપા થઈ છે. આવી જ કૃપા છે એ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ પર પ્રભુ કરતા રહે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.